મંડળી ભેગી કરવાની છે મારે, એટલે હું પેલો ખટાજીને ફોન કરું પરો. હલો, હા ખટાજી, આપણે પેલા ભુલાજી ભજન છે ને આપણે જવાનું છે, એટલે હું હવે ઘરેથી નીકળી ગયો છું, એટલે તમે તૈયાર રહેજો હો. હુઈ ના દાદા પાછા શું કીધું? આવો રસો હેડ તો પાછો. એક તો સાંભળે બાઈક ને પકડે તો હુઈ ગયા હતો.
હા,
ઉઠો કે આપણે ભજનમાં નહીં જવાનું. ખાટો એટલે ખટાજી તમે તો હુઈ રહ્યા.
ઓહો ખમતાજી આવો રા. એટલે આ પછી હતું ખબર છે, મારે પોણે તો આખા પોણે ચાલુ હતું કે ઈડમ.
હા, તો હમણાં હમણાં અડધો કલાક ફોન કર્યો છો તો હુઈ ગયા તમે તો ત્યાં.
એટલે પણ ભૂખ તમે વાર લાગશે એમ.
આવો
આ આમાં જણો છોકરો મારો છે, ઓ મારો છે.
ના, તમારો છોકરો છે? હા, હારો હો, હારો તો. હા બેટા, હારો. હવે
એ એ શું ખબર છે કે મારે કે પપ્પા ભજનમાં આવવું છે.
ના લઈ લેવાનો.
અને હેડો આપણે ગફુરજી જવાનું છે.
ઓવે ગફુરજી,
અને આ તો ભજન તો ભુલાજી છે ને,
ઓવે ભુલાજી ને જૂના લઈને આયા મો
ઉપરમાં જોડો પહેરવા જડો તાર.
દોડક બે સાલે મૌજ લખી આયા કોઈ
ના ના, મારે જોડો પહેરવો પડી ગયા.
પહેરવો પડે તમારે.
ઓય છે પગમાં જંઠું પડ્યા છે કે મારે એટલી.
ઓવે ના છો પડે હેડો.
અને મને પગે કોતો વાગ્યો એટલે.
આ ગફુરજી આવો તો વાળતી બેઠા લાગે નહીં.
તમને તો છો વાગ્યો
આવો રામ, આ વાટ જોઈને જ બેઠા હતા.
ગફુરજી?
હા
સારું
શાંતિ.
હા, શાંતિ શાંતિ.
અને આપણે જોતાજી કેટલા છે રે?
કોણ છે નામ તો
જોતાજી
જોઈતો જી શું કોણ એટલે જ
હા, આટલા જ છે.
એટલે ઓલા
છે.
ઓય
ઓલા ઓલા જોઈતો નહીં, જોઈતો
ઓવે ઓવે, આટલા જ છે.
ઓવે આપણે ભુલાજી ને ભજન
એ જોતાજી કેટલા રીધી?
ઓવે ઓવે ઓવે, તેમ જ હું તૈયાર થઈને બેઠો જ છું.
થી ખબર છે ને દાવાનું છે. ઓવે મોડું શું મારું થાય, આજ તો વાગ્યા પર છે.
હેડો
હા, હેડો તાર.
હેડો તાર ઉતાર કરો હવે.
હેડો
હા, હેડો.
એટલે જોઈતાજી મોસો તો ખાલી છે, જોઈતાજી ક્યાં ગયા છે તાર?
જોઈતાજી ઘરે છે,
હવે. અને એ આમ ખમતાજી, આ તમે જોતાજી કીધું ને બાઈક નહીં આલ્યું
હા, જોઈતાજી તો બપોરે ફોન કર્યો તો કીધું આપણે ભુલાજી ને ભજન છે.
તો પછી હવે હું કેમ કરો
હા
ઘરે છે, ઘરે.
કરે છે ને કે આટલા આજુબાજુ જુઓ
હા,
હા
જો કોઈ ઊંઝા હશે એમ કે દાડા સાચા હોય કદાચ એને એમ.
ઊંઝા છે તો સાચા હોય તો ઊંઝા હોય તો.
હા, તો આપણે કરી દો.
ઓય આ કોણ ઊંઝું?
જોઈતાજી,
એ ખમતાજી એમ બૈરું નહીં
એટલે આ તો કોક બહેરું ઊંઝું છે શું એવું લાગે ને, ખાટલો ઉઠી ઊંઝું છે આ તો.
એટલે કાઢું છે બોલે ઉઠાડો તમે કમી નહીં હેડો પાછા.
ઉપર આવું. ઓ ભાભી, ઉઠો કે.
જોઈતાજી,
ઓ જોઈતાજી,
જોતાજી.
જોઈતાજી,
નહીં આવો, નહીં આવો,
શું ના હે?
એ છોકરા તું તું આગળ ને જોતાજી થાચા છે પોટું ચોરી લીધી ચો કાઢજે હમણી.
ઓ હમણાં તો મેં વાપર્યું તો કે જોઈતાજી મગજ નહીં જો હમણાં, તેમાં હા એટલા બહેરાના ઓઢી ઊંઝા એટલે આ તો.
ઓય એ જોતાઈ
નહીં આવો, નહીં આવો.
એ જોઈતા,
ઓ જોઈતા, આપણે ફુલાજી ને ભજન છે તો બફુરી વાયક નહીં આલ્યો હવે.
એ ભૂલકણજી અહીંયા,
માર તો નહીં આવું, રમવા જો તમે.
કેમ ને આવો?
અલ્યા ના, આપણે એવું ચાલતું છે એ પછી બોલે.
અને એ જોતાઈ એ
એ ભૂલકણજી અહીંયા ભજન છે.
આ તમે ભગત શું છો? એ બૈરા હાટે તો મોટો દાડા આવ્યું છે એમ.
હા, તો હવે ના પાડી છે, ના જવાની છે.
એટલે બૈરું પૂંછડા બીજી વાત કરો છો, બૈરા જો આપણે ભજન નહીં જવાનું.
આ મન તો જો કે ઊંધાઈ કોરડી પૂર્યો છે.
અલા ચો પૂરી આધાર ગુરુ મળ્યા. એ જોતા શું કરો જોતાજી? તમે આબાનું લેવાનું બોલો. ભક્ત મંડળ તમે લેવા આવ્યું છે બરાબર?
ઓય,
આવું પડશે.
ઓવે
આબુ પડે ના સાલે આયા વગે.
હા, આ હેડો આબુ પડે.
આવું ભરો જો.
હો
આ તમે આ આ- આ શું વે ગાડે આવે યાર?
શું છે?
કે- કે બ- બ-
શેડું છે છે શેડું.
અલ્યા, શેડું શેડું આર્યું, શેડું આર્યું.
એટલે બ- બૈરે બ- બૈરે માર્યા જ નહીં તમે?
લે મારો બેટો આવો, મારો બેટો આ કેવું વાત તો મને ઊંઘ આવી.
ઓહો, જોતે તમે શું કરો આવું યાર?
આ તમે આ સાદર ઉઠી છે, આવી સાદર રાખો છો?
આ તો કોબરો નવો લાયા દિલ્હીથી.
દિલ્હી શું કોબળો આવ્યો? આવો આ
આવો કપૂરજી, આવો આવો
આવો રો.
આવો રા.
આવો આવો, એકદમ મજા આવો.
તેમ જોતાજી શાંતિ? આ આ તમારા મોસમ જોવા છે બરાબર?
પણ
મોસમ દેખાણા જ ના.
હજી મોસમ ખાલી પડ્યો હતો.
પણ મને છે ને રાતને ઊંઘ નહીં આવતી ખાટલા, મને બીક આવે.
કેમ બીક લાગે તમને?
મને મારો બેટો શું શું આવે ખબર નહીં પડતી.
હેડ તો તો હેડો હેડો પેલા ખાટલે આવો બરાબર આપણે.
ખાટલા ઊંઘાય, ભોય ના ઊંઘાય. રાત તો કોઈ એનું જજુ કાઢે ના.
હટજો હટજો, બેહજો તમે બેહજો. મને ભૂલી ગયો આ ભજન ના હતા
એ તમે તો જે બપોરનો ફોન કરેલો છે અમે.
એટલે અમે ભૂલી ગયા હતા.
ઓ ખમતાજી બેહો.
બેહો બેહો તમે, પોણી પોણી પાવો, ચા પા મેલો.
છોકરા છોકરા બે વાગે, ગભુજી બે વાગે.
કપૂરજી બેહવા જાય બટી, કપૂરજી બેહવા જાય.
બેહો બેહો.
તમે પાણી લાવો, બેહો પછી ચા મેલાવો.
ના, સો બેઠો, સો બેઠો છોકરો, સો બેઠો.
ના ચા નહીં પીવો. આમાં કાંઈ પોણી એકલો બા ભરું.
પોણી લાવો, ખાલી પોણી. હા બોલો.
હા, હું તમે શું કહું, આપણે ભજનમાં ભુલાજી નહીં જવાનું છે ને?
ઓય,
હવે ફુલાજી ને ભજન છે ને તાર વાયક ને આવેલું છે ને, કહો
હું તમે શું કહું છું, જોતાજી પોણી લેવા જાય એટલે હું તમારી વાત સાચું કરું.
હા
કરો.
જો મેં આજ સવારનું ખાવા ખાધું નહીં.
આમ બી નહીં ખાધું ને અમે કીધું
ત્યાં કે હું તો ખબર છે, હું તો એટલે પેસ્તર વાર નહીં નહીં પેસ્તર વાર રહું છું.
હા
તમે ભેસર વાગ્યા છો.
ઓવે હું પેસ્તર વાર રહું છું.
હું એ રવિવાર જો ફરો આજ તો કાઠો થઈ
ત્યાં ખબર છે, જો આપણે ઘેર ઘેર તો ખબર કજ્જા હોય છે, ખાવાનું કોઈ સારું
હા,
એ તો ના ના નહીં મળતું કતું.
મળતું નહીં.
ના રો રાખવા ઘરી તો મારે.
એટલે છે ને હું તો જો અહીંયા ભલાજી
હા ના ના ના
આપણે જો
ના,
ના ગતું નહીં.
આજ અહીંયા છે ને આપણે ભલાજી અહીંયા બરાબર છે ને મા પ્રસાદ હશે પણ લાડવા હશે.
હા હવે હશે લાડવા હશે.
હા
તેમ કહે છે ને જો રોટલા એ એવું શું ખાવાનું
હા
હા
જો આ પાણી પીઓ,
બંધ બંધી દો બંધી દો.
લાવો લાવો પોણી લાવો.
હા હા
કપૂરજી, આ જોતાજી ખબર ના પડી જોઈએ કે આપણે જે આપણે ખાવા ખાવાનું ખાવા નહીં ખાધું.
ઓ
શું કીધું તમે?
હા હા, બરોબર.
તમે કહેતા ના પાછા, ન કે તમે તો દોઢ ડાયા છો પાછા.
ના કહું, ના ના ના, મેં ઠેલી લાવ્યો.
હા હા, શું કીધું?
હા બરોબર.
હો
ખમતાઈ
હા, ના
હા ના ના કામ
હા એમ.
પાણી પીઓ, પાણી પીઓ, પાણી
ના ના કહો.
વાત વાત ના કરે ગતું.
પીઓ,
હા હા,
ઓય કેવરો
પાણી પીઓ. અને બધા જમીન આવે કે જમવાનું બનાવું
ના જમવાને જમવા પલાજી ને યાર જમવાના.
જમવાનું
પલાજી ને જમણવાર છે.
એમ?
હા,
હવે
આ મેં ના કામે તો ખાઈ રહ્યા, પણ મારે તો હોદની ટેવ છે ખાવાની, એટલે હું તો હવે તો ખાઈ
કેમ તમે કેવરાય નહીં કે કેવું જમણવાર જોવા છે?
ના ખાજો એમ કીધું તું.
રહ્યો.
હેડો તો આપણે નવ વાગે બરાબર.
હોય
હા, હડો.
હેડો અહીંયા મોડું સાડો.
હવે મારે લોટો મીને આવું ભરો.
હા, લોટા મેલતા આવો.
હા, મેં તો હડો.
એ છોકરા, તે ઠેલી લાવી છે આપણે પરચેત લેવા બતાવજી.
ચેવડી છે મોટી લાંબી છે.
ઓ બરોબર છે.
શું જરૂર, શું વાત છે?
આ એ એ જોતાજી, આ તો મેં તમે કહો છો આપણે ભલાજી તમે વાત ના કરતા બરાબર.
હા હા, ના કરો ના કરો.
હું શું કહું છું,
હોય
હા
ઠેલી પડી જાવ ઘેરે ઠેલી
હા આવડી થેલી લેવાની હતી.
હોય હવે થેલી હવે આલો તમારે તો હોય છે.
એક એક ઠેલી આલો એક જ જોયે ને ગભરજી.
એ હોય એક આલો. જો આરી ઠેલી બધે વસી રાખો તમે.
હા, લાવો.
આ આમાં ના લો એ તમે નહીં તમે
અરે અમાર શું બધા અમાર
ઓય હા હા, ખબર
ગફુરજી તમારું મગજ ચી ગયું યાર, તમને ખબર નહીં પડતી? આ છોકરાને આલે તો કોઈ આપણે કે ના યાર.
કે ને વાત બરોબર.
એની એની ઠેલી તો હું બેગમાં મેકું પડી.
આ આ મેલો. અને હું શું કહું છું, પેલો થા- જો એમ નહીં,
ઉભે ચેવડી છે આવડી થાય છે આપણે તો. આમાં પ્રસાદ બધી લેવાની છે, આમાં પ્રસાદ બધી લાવવાની છે પાછી.
એટલે આટલા
એ ક્યાં લેવા ખબર છે? થાળ ધરે, થાળ ધરાવી ખબર છે?
હા ઓય
તારા છોકરાને ઠેલી આલો ને કે એટલે કોઈ આપણે કે ના.
હા હા હો હા, હું થેલી મીક દીધી તું.
હેડો હવે વાતો કર્યા વગર એટલા બેઠા છે.
હો.
હેડો.
ભલોજી હોય.
તો પડી આપણે.
હા, ભલોજી મારા પેલા બેઠા છે.
હવે
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
હા, જય ગુરુ મહારાજ.
તો ભલાજી, જય ગુરુ મહારાજ,
ભાઈ જય ગુરુ મહારાજ.
તમ ભલાજી, જય ગુરુ
આવો
જય ગુરુ મહારાજ.
ભલાજી તમારા.
મહારાજ, જય ગુરુ મહારાજ,
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
આવો આવો બેહો.
જય ગુરુ મહારાજ.
આવો ભાઈ, આવો તમે
આવતા રહો, આસન ઉપર આવતા રહો.
હવે
ઢોલકું મારા.
હા
આપણે જોતાજી તો ખાઈને આવ્યા છે બરાબર.
ઓવે
એ તો એમ કે છે કે લાવા પેઢી કયો છે, પણ આપણે જો ખાવા ખાધું છે.
ના, આપણે ખાવાનું છે.
બાકી છે ને.
આ તો પછી એમ નહીં તો જોતાજી ખબર ના પડે કે આ પૂછા આયા છે તો
હા
ઓવે જોઈતાજી કેવું પડે પણ આ પેલા એ નથી કેતા પેલા ફુલાજી.
હા
ભોલાજી છે બાબા માણસ હા, મને તો હું તો આ ખબર જ ને કે આવા છે રે.
શી ખબર ફુલાજી ના કેવું પડે કે
હા
આ
તમે ખાધા વગેરે આયા છો કે ખાઈને આયા તો પૂછવું પડે ને.
આપણે એમ નહીં, પણ જોતાજી ના પૂછવું પડે.
જોઈતાજી તો પણ ખાઈને આયા છે, એનું તો એનું કરીને આયા છે.
પણ આપણે પૂછ્યા છે કે તો આપણે છે ને મૂકવું કે તમે કહો છો
ઓવે ઈ ફુલોજી ને કે આપણે કોઈ કે તમને કોક.
તો આપણે બે મિનિટ બે પાણી બીજું પાવી પછી વાત.
હવે પછી પછી વાત પછી વાત.
હલો ગપુરજી બે
બે બે બે બે ખમતાજી, તમે શું ચર્ચા કર કર કરો આખો દાડી કપૂરજી?
થાકે છે બધું બેવું ને
હા તઈ બેહો તા.
બે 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 બે.
બે ઉડો.
હવે બેહો.
હા હા દેવો તાર
દોડ પોણી લાવું હું.
હા, લાવ લાવ
બેહો તમે.
આ પાણી પાવો.
ફટાફટ લાવજો ભલાજી. ભલાજી મોડું થાય અમારા પાસે, જેમ કે બાર વાગે પરા છે. લાવજો હટ હટ.
લો, પોણી પીવો.
લાવ લાવ લાવ, પીઓ પાણી પીઓ. અરે બિસ્લેરી નતું લાવ્યું?
લે પાણી પીઓ.
હમ
બિસ્લેરી ના લાવો
એ હવે લાબાન
લે હું તો
લાવવાનું.
ઓય
પીના જોતાજી પાણી લ્યો. લે ગફુરજી પાણી.
હવે હેડો તમે કાઢો બધો સામાન.
ઓ ખમતાજી એ વાત તો તમને ગફુરજી વાત તમે આવો.
હા
હવે આ તો કાઠું કરી જોતાજી છે આવા માણસ છે. જોતાજી આવા માણસ મને તો ખબર નથી બરાબર. હવે આપણે ખાવું, મને તો ભૂખ લાગી છે, આખો દાડો પેતર વાળો હતો બરાબર, એટલે આ ભૂખ લાગી છે.
હમ એ તો
હવે તમે કહો છો હું કહું છું, આ જોતાજીની વાત નહીં કરવી કરતી. હવે આપણે
ના જોઈતાજીને કેવું જ નહીં, શું પૂછે ઠાઠા.
હવે આપણે ભુલાજીને કેવું પડે. એ બે મિનિટ વાટ જોયું છે મારે તો ન કે પછી કેવું છે કે ભુલાજી ભાઈ કોઈક જમવાનું શું આયોજન છે એમ
ઓએ ઓય જમવાનું કેવું પડે ને, આ તો મારા બેટા બોલતા જ નહીં જમવાનું તો
બોલતા જ નહીં. શું કીધું ગફુરજી?
અરે શું વાતો કરો છો?
કોઈ નહીં.
વાતો લે લો, કાઢો કાઢો
આ તો અમારી વાત છે અમારી.
આ તો ભજનની વાતો છે કે તમે ચિયું ભજન ગો છો ના જો ઢોલક પણ આમ બધું લાવે છો, સતાર બતાર બધું લઈને આવ્યો છો હું તો.
રીધમ કાઢો, લાવો લાવો ઢોલક આલો. લાવો લાવો ઢોલક લાવો. હા થોડું તમારે તો આ ફૂટી ગયું છે
એ તો રબર વાગે.
એમ. લાવો તાર તો ઓહો ઘણું તમે સામે લાયા છો.
ઓય જો કેને વગાડવાનું છે. ઘણો લાયા છો મંજીરા ફંજીરા બધું લાયા છો તો આ મંજીરા.
અરે બધું જ હોય.
ઓહો હો,
આ ભક્ત મંડળ બધું લઈ ફરજ જાતી.
ભુલાઈ ખમતાજી જલ્દી કરો હો.
હા બધું કાઢા સામે તો આ બધું કાઢ્યું છે હવે.
ફટાફટ કાઢો તમે તો. મારા ભાઈ કેટલું લઈને આયા.
આ લ્યો તમારું છે, તમારે વગાડવાનું નહીં, ચો વગાડો.
હા,
હું તો હું તો હવે આંગા થઈને આવ્યો છું પહેલથી.
આ જો તમારે એ તમે તો તંબુરા પેલો ઢોલકા વગર રાખો છો તમે એમ.
મારી પેટી છે, પેટી પેટીમાં અંગા રાખું જ છું. હવે
લા તો આપણે બગલ છે મેક સાઈડમાં.
અને કેટલા વાગ્યા છે ખમતાજી?
નવ વાગ્યા નવ.
નવ વાગ્યા છે.
ઓવે
તો હવે શું કહે છે કે મને તો આ મારે તો નહીં રેવડાતો હોય.
ના રેવરાજ કઈ ગયો તને ખાધો ભુરાજી ખાધો ભુરાજી
એટલે ફુલાજી જે ગયા ઓય આ ગયા તમારે તો મોણે જ્યો તમે.
હા રહ્યા. હા બોલો.
હું તમે શું કીધું આયો બે તમે બેહો પેલા.
હા
આજે જમવાનું જમવાનું પટી ગયો, ચાલુ છે.
જમણવાર પટી ગયો.
આ તો અમે એ ભૂસા અમે ખાવાની ખાધું.
નહીં ખાધું. લો લો ખવડાવું તમને.
હેડો તા આય તો કાંઈ છે તને ખાય
મારા ઘરમાં જ આવે છે.
હવે ઘરમાં.
ઓવે
હેડો કબૂજી.
તમે ખાઈને આવો, હું બેઠો હોય ઢોલ સેટ કરું.
હા હેડો.
હા હા તમે કરો, અમે ખાઈને આવો તમે પાછા.
લા રાડા હાથ ધોરાવું.
હેડો.
લડો.
હાય હવે શાંતિ છે મને તો હારી.
હા તારે ગાધું છે પેટમાં.
તને ખાધું આજ તો હો.
હા આખો દાડો બધો ભૂસ્યો હતો બરાબર. હવે તાપી ખાધું
મારે તો પેટ ફૂલ થઈ ગયું છે, ભજન ગાય હોય રહ્યો નહીં લાગતું યાર, પેટ ફૂલ થઈ ગયું.
ખાધું ના બધો ભજન તો ગાવાના જ છે. ભજન તો આખી રાત ગાવું મારે તો.
હા.
લાવો
લાવો તો આ દોરા હડો તાર ભલાજી. બસ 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 બસ.
હોવે. બાકી
હા હવે આપણે શું કરવાનું ખબર છે હવે ખમતાજી?
તો આલો પોણી.
ઓ ખમતાજી, હવે આપણે છે ને હું તરત પહેલી રિઝલ્ટ સેટ કરું બરાબર. તમે શું હાલે કોઈ વગાડતા ના બરાબર.
લે પોણી.
આ તો પેટી છે,
પેટી મને પહેલી રિઝલ્ટ ચેક કરવા જો
તમે હોય તમારે ઢોલકા ચાલુ કરો.
ખમતાજી.
હા બોલો.
હવે હું મારી પેટી પેલા ચેક કરું બરાબર. મારી રિઝલ્ટ તમે આ શાંતિ રાખજો
હો એ હો
ભાઈ. પતરી કે થોડી છે છે દાઢ દાઢી ના છે વજન વધારે આવે ખાલી. બસ રેડી રેડી ઓકે ઓકે ભાઈ. હવે ગપુજી તમે ચેક કરો
તમારો લ્યો, તમારા મંજીરા વગાડો
બસ ઓકે. હવે છોકરા વધારો કઈ વગર કરો કરી દી.
ભાઈ, તારું વગાડ લે.
બસ રેડી રેડી. તમારે હવે ને ખમતાજી તમારી પેટી ચેક કરો ભાઈ.
લે અમારે પેટી ચાલુ કરવાની.
છે છે આ જે અવાજ ખુલતું
થોડોક અવાજ વધારો.
છે છે પાતરી
આ તો ઘણો જાડો કર્યો, થોડો પાતળો રાખો, પાતળો.
પાતળી તો પાતળી એમ. હવે છે ને આ હરકો ગાડો હા, રેડી રેડી
બસ રેડી ઓકે.
થોડો જાડો કરો. ઈકો આલજો, ઈકો આલો, થોડો ઈકો.
રેડી રેડી. બસ રેડી રેડી રેડી.
બસ બસ
રેડી રેડી.
રેડી થઈ ગયું? યાર મારે ભાઈજી દંડી મગાવી પડે તારે ખરો.
રેડી થઈ ગયા બસ.
બસ રેડી. બસ ઓકે ઓકે.
ભલાજી તમારા સતાર વગર તો ભુલાજી
ઓલ્યો આલો ઓલ્યો.
શું રેડી ભાઈ?
હા, રેડી રેડી કમ્પ્લીટ.
કમ્પ્લીટ? હા રેડી. હળો
બસ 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 બસ.
હા
હવે ભલાજી કે ભજન બોલ બરાબર પેલું.
ઓય ઓય ભલાજીને કહો.
ભલાજી બે વાળી ભજન બોલ નાખો બરાબર.
હારું
હેડો ચાલુ કરો સાહેબ.
ઓય
હારું
તમે
હા
આ અમે અહીંયા
એ મંજીરા તમે વગાડો, એ પેટી વગાડજી ભજન તમે અહીંયા રાખો સતાર.
કહો
હા, સતા જ રાખો તમે, સતા મને ફાવતો ને. હા, ભલાજી ભજન બોલશે આ તો મજા આવશે કે ભલાજી ભજન સારું બોલે છે.
અરે થોડો અવાજ રાખજો પાછો.
હારું.
અવાજ વધારે રાખજો.
હા હા,
થોડો સારું.
કરો ચાલો તા.
તારી કાયા મારે કોણ બોલે છે? તારી કાયા મારે કોણ બોલે છે? એ કોણ બોલે છે? કોણ બોલે છે? તારી કાયા મારે કોણ બોલે? કાયા મારે કોણ બોલે? એ બોલે છે, બોલે છે, તારી કાયા મારે કોણ બોલે છે? કાયા મારે કોણ બોલે? એ બોલે છે, બોલે છે, તારી કાયા મારે કોણ બોલે છે? તારી કાયા મારે કોણ બોલે છે?
સદગુરુની જય.
સદગુરુ દેવની જય.
મનો રોમા પીરની લીલવાળા હંસનો જવું બોલો તું.
નો જય.
હા, મજા આવી જાય એવું.
હા હા, પગડતા.
રમતો જોગી આયો
જી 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 જી
અરે અરે,
કે મારી નગરીમાં એના પાજ કાયો રે, એ મેરા ગાડ ઝુલાયો રે.
જી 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 જી.
કે રમતો જોગી રે આયો રે, દાદાજી રે. કે રમતો જોગી રે આયો રે. કે જોગી મૂકી રે એ ઠંડા પાણી રે, કે નવાણા કરે એ નગરને નારી રે, રાગાડ ઝુલાયો રે. બોલો સદગુરુ દેવની જય.
જય રામાધણી, જય મહાકાળી. મિત્રો, આ અમારો પાર્ટ વન છે અને પાર્ટ ટુ જોવું ભૂલતા નહીં. અમારો ભજનની મોજ, ભજન સ્વાગત થાય, પ્રસાદ વેસા છે અને તમે આવો આ વિડીયો આખો પૂરો જોજો અને પાર્ટ ટુ જો બિલકુલ ભૂલતા નહીં. જય મહાકાળી, જય રામાધણી.
જય રમાધણી.
જય રમાધણી.
જય રમાધણી.